અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકા નજીક બસ અકસ્માતની મોટી ઘટના બની હતી. બસ દુર્ઘટનામાં લીંભોઈની આદર્શ વિદ્યાલય હાઈસ્કૂલના 35 બાળકો ઇજાગ્રસ્ત થયા છે. બાળકોને લઈ જતી બસ પલટી જતા આ અકસ્માત સર્જાયો હતો. ઇજાગ્રસ્ત થયેલા તમામ બાળકોને તાત્કાલિક મોડાસાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. હાલમાં 30 બાળકોની સારવાર ચાલી રહી છે, જ્યારે 5 બાળકોને સીટી સ્કેન માટે મોકલવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં નિવાસી અધિક કલેક્ટર, જિલ્લા શિક્ષણ અધિકારી, મામલતદાર અને ગ્રામ પોલીસ મોડાસાએ હોસ્પિટલની મુલાકાત લીધી હતી. તેમજ બાળકોના સ્વાસ્થ્ય અંગે પૂછપરછ કરી અને હોસ્પિટલ સ્ટાફને યોગ્ય સારવાર આપવાનું જણાવ્યું હતું.
સાંજના સમયે લગભગ 5:30-6 વાગ્યાની આજુબાજુ લીંભોઈ કંપા જોડે એક સ્કૂલ બસ પલટી ખાઈ ગઈ હતી. એમાં એક્સિડન્ટમાં અમુક છોકરાઓને વાગેલું, તેને લઈને 108 અહીંયા આવેલી. એ બધાની લગભગ 33 જેટલા છોકરાઓને ઈજાઓ થયેલી, તેમને સારવાર આપેલી. એમાંથી લગભગ 9 જણા અત્યારે હાલ દાખલ કરેલા છે અને 5 જણાને સીટી સ્કેન કરાવરાયું છે અને 2 જણાને છાતી અને ખભાના હાડકાના એ સીટી સ્કેન કરાયા છે. એમાં શું ઇન્જરી આવે છે એ પછી આપણે એમને દાખલ રાખવા કે રજા આપીએ નક્કી કરીશું. એટલે અત્યારે હાલ એટલી કોઈ ગંભીર ઈજા જેવું લાગતું નથી.
આજે આદર્શ વિદ્યાલય લીંભોઈના બાળકો બસની અંદર મુસાફરી કરી રહ્યા હતા. એ વખતે સામેથી કોઈ ઇકો આવતી હતી ને ઓવરટેક કરવાની અંદર વરસાદના કારણે ગાડી નમી ગઈ છે એવું કહ્યું. એની અંદર 35 બાળકો હતા. એ પૈકી ઘણા બધા બાળકોને તો ઘરે મોકલી દીધા, પણ 15એક બાળકો છે જે હાલ હોસ્પિટલમાં છે. એમાંથી પાંચેક બાળકો છે એમને સીટી સ્કેન માટે લઈ ગયા છે. બાકીનાને તમામને એક્સરે બધું કરાવ્યું છે, નોર્મલ છે. હાલ 35 બાળકો છે એવું આચાર્યશ્રીએ કહ્યું છે, પરંતુ એ તો આગળ જોઈશું, એવું કંઈ વધારે બાળકો છે અથવા તો એની કેપેસિટી કરતાં વધારે છે તો એ ચકાસણી કરી લઈશું. બેદરકારી હોય તો એ મંડળની ગાડી છે, એટલે મંડળ અને એમના ઉપર કાર્યવાહી કરવામાં.